ગુજરાતમાં ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે અને ખનીજ માફિયાઓ મોટા ભાગે ભાજપના લોકો, ભાજપના મળતિયાઓ, અધિકારીઓ સાથે કાં તો દબાણથી અથવા તો ભાગથી, હપ્તારાજથી. સુરેન્દ્રનગરમાં પણ અત્યારે આ જે નક્ષસ છે એના કારણે છેલ્લા છ મહિનામાં જે ગેસ ગળતરના કારણે ખાણોમાં અઢારથી વીસ જેટલા શ્રમિકોના મજૂ મજૂરોના મોત થયા છે. અને મોત થયા પછી પણ ભાજપના લોકો વારંવાર ડેડ બોડી છુપાવી દેવાનું અથવા તો ડેડ બોડીને મળે નહીં, અથવા તો તમે વિચાર કરો કે એક હત્યા પ્રકારની કામગીરી થવા છતાં એને છુપાવી અને લઈ જવા માટેના પ્રયાસ કરે, આનાથી ગિનોની પ્રવૃત્તિ કોઈ પણ વ્યક્તિ ન કરી શકે. આજે દુઃખની વાત છે કે ગતરાજે ગતરોજ ત્રણ જેટલા ભેટ ગામના ભેટ ગામમાં ત્રણ જેટલા મજૂરોના ગેસ ગળતરના કારણે મૃત્યુ થયા. મેં સાંભળ્યું છે પ્રમાણે રાત્રે બે વાગ્યા સુધી એ જે ખાણ માફિયાઓ છે એ ડેડ બોડી ન મળે, એફઆઈઆર ન થાય એ પ્રકાર પ્રકારે આખું ષડયંત્ર રચ્યું હતું. રાત્રે હું પોલીસને અભિનંદન આપીશ કે રાત્રે બે વાગે પણ ડેડ બોડી એમને મેળવી. પણ સવાલ એ થાય છે કે દર વખતે ખાણ માફિયાઓ બેફામ રીતે ખાણ ખનીજ ચોરી કરે છે. મેં એવું પણ સાંભળ્યું છે કે જે રીતે કલેક્ટરશ્રીએ આ ખાણો જે પડતર સરકારી પડતરની જમીનો હતી એમાંથી બેફામ ખનીજ ચોરી થઈ, પછી ખાણો ભરવા માટે માટી લાવ્યા, લાખો રૂપિયાનો ગ્રાન્ટ ફાળવીને એ ખાડા પૂર્યા, છતાંય એ ખાડામાંથી પણ હટાવી અને કોલસો કાઢી બસો બસો ફૂટના ખાડાઓ કરી અને એની અંદર પણ સાઈડમાં ખાડાઓ કરી અને આ ખનીજ ચોરો જે ભાજપના લોકો છે, ભાજપના મળતિયાઓ છે, એ સત્તાના જોરે સુરેન્દ્રનગરવાસીઓની આરોગ્યથી માંડીને તમામ પ્રકારની ચિંતા કર્યા વગર લૂંટ ચલાવી રહ્યા છે. તેનું આ પરિણામ છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે છેલ્લા છ મહિનામાં અઢારથી વીસ લોકોના મોત થયા છે. મોત થયા પછી એ લોકો ચારથી પાંચ મેં સાંભળ્યું છે કે ડેડ બોડી પણ હજી સુધી મળી નથી. એ કોણ કરે છે તો એનો પણ જવાબ છે. આજે જે ભેટગામની જે ઘટના બની છે એમાં ભાજપના જે આરોપીઓ છે જેની સામે એફઆઈઆર થઈ છે એમાંથી તાલુકા પંચાયત મૂડી કારોબારીના ચેરમેન છે એક તો ભાજપના, બીજા એક આરોપી જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે ભાજપના. આ શું માંડ્યું છે? અને ત્રીજી વસ્તુ એ છે કે ખાણ ખનીજ વિભાગ શું કરે છે?
પોલીસ વિભાગ શું કરે છે? કલેક્ટરશ્રી અને એનો ડિપાર્ટમેન્ટ શું કરે છે? તમારે ખાણમાં બૂરી નાખી રાત્રે એ લોકો દિવસે કરતા હોય કે રાત્રે કરતા હોય ખનીજ ચોરીઓ, તો શું આપણી પાસે ડ્રોન નથી? આપણી પાસે શું વ્યવસ્થા નથી? આપણી પાસે સારા અધિકારીઓ નથી કે તમને ખબર પડી જાય? આ ખૂબ જ દુઃખની વાત છે. અને એટલા માટે આજે અહીંયા સુરેન્દ્રનગરમાં આ શ્રમિકોને જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારને આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે કે એક એક કરોડ રૂપિયા વળતર આપવામાં આવે. આરોપીઓ ફરાર થઈ ગયા છે ભાજપના નેતાઓ, અને મને પૂરો વિશ્વાસ છે કે આ ભાજપના નેતાઓ ત્યાં સુધી નહીં પકડાય જ્યાં સુધી એ એક લેવલે સેટિંગ નહીં કરે. મેં એવું સાંભળ્યું છે, દર વખતે આરોપીઓ છે એ છૂટી જાય છે, દર વખતે ભાગી જાય છે, ડેડ બોડીઓ સંતાડવાની કોશિશ કરે છે, તો ત્યાં સુધી તંત્ર શું કરે છે? તો અમારી બીજી માંગણી એ છે કે આરોપીઓની સત્વરે ધરપકડ કરવામાં આવે અને એવી દાખલારૂપ સજા કરવામાં આવે. આજે ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે. તમે જુઓ, ફરિયાદીને પણ ધમકીઓ મળી રહી છે એના પરિવારને, જે લોકોના શ્રમિકોના મોત થયા છે એમના પરિવારને પણ ધમકીઓ મળી રહી છે. ખરાબાની જમીન પર ખનન થાય છે. આ કલેક્ટરશ્રીની જવાબદારી છે, એસપી શ્રીની જવાબદારી છે કે આની સામે, આ ભાજપના ખનીજ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે. અને અમારી ચોથી માંગણી છે કે રાજ્ય સરકાર સામે ક્યારેક લડતા હોય, ક્યારેક તંત્ર સામે લડે છે, ક્યારેક બબે તંત્ર ખોટા કેસ કરીને પણ પાસાની કાર્યવાહી કલેક્ટરશ્રી કરતા હોય છે. તો આ લોકો વર્ષોથી ખનીજ ચોરી કરે છે, આપણી જમીનોને નુકસાન કરે છે, બેફામપણે આપણા જે સરકારે ખરાબાની જમીન ભરી દીધી છે, ખાડાઓ પૂરી દીધા છે, એને ખોદીને પણ આ કરે છે ખનીજ ચોરી, તો એની સામે પાસાની કાર્યવાહી પણ કરવી જોઈએ. અને ભાજપના નેતાઓને પણ મારી વિનંતી છે કે બહુ મોટી વાતો કરો છો. આ રાજકોટમાં જે ગેમ ઝોન કાંડ થયું છે એવું ને એવું પુનરાવર્તન આ સુરેન્દ્રનગરના ભેટ ગામમાં થયું છે, જેમાં જીવતા ભૂંજાઈ ગયા છે. એમની જે જીવતા ભૂંજાનારા છે એમાં આરોપીઓ ભાજપના લોકો છે. એ ભાજપના લોકો સામે નૈતિકતા પણ જો થોડી ઘણી પણ ભાજપમાં હોય તો એમને તાત્કાલિક ધોરણે ભાજપ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. બીજું કે અત્યારે પોલીસ ઉપર પણ ખૂબ દબાણ આવી રહ્યું છે, અધિકારીઓ ઉપર પણ દબાણ આવી રહ્યું છે. મારી વિનંતી છે કે જો આ જો જે મૃતકો થયા છે, કારણ કે આ શ્રમિકોને તો બીજો કોઈ ધંધો પણ નથી, બિચારા મજૂરી કામ કરે છે, આ એમની મજબૂરી છે. એમને તમે ધમકીઓ આપો છો, તમે એમને ડરાવો છો, તમે પેસ કેસ પાછું ખેંચવાનો પ્રયાસ કરો છો, તમે અધિકારીઓને પણ એમ કહો છો કે ભાઈ બે ચાર એકાદ મહિના પછી તમે પાછું સમાધાનની પ્રક્રિયામાં અમે લાવી દેશું. એટલે આ શું થઈ રહ્યું છે?
આ તો હડાહડ અન્યાય થઈ રહ્યો છે. તો મારે કલેક્ટરશ્રીને, આઈજીશ્રીને, એસપીશ્રીને વિનંતી છે કે જો આમની સામે કાયદેસરની વ્યવસ્થિત જો કાર્યવાહી કરવામાં નહીં આવી આરોપીઓ સામે, તો આગામી સમયમાં આમ આદમી પાર્ટી ખનીજ માફિયાઓ સામે અમે આંદોલન છેડીશું, અમે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવીશું અને જરૂર